તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે 2025મી લીલી પરિક્રમ આવી રહી છે દોસ્તો, અને કઈ તારીખે લીલી પરિક્રમ શરૂ થવાની છે અને કઈ તારીખે પૂર્ણ થવાની છે દોસ્તો, આખી માહિતી લઈને હું આવી ગયો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે દર વર્ષે ને વર્ષે લીલી પરિક્રમ હોય છે દોસ્તો. 5 દિવસ માટે લીલી પરિક્રમ હોય છે, પણ આખીલે 4 દિવસ માટે લીલી પરિક્રમ રાખી છે. 2 તારીખે લીલી પરિક્રમ શરૂ થવાની છે અને 5 તારીખે પૂર્ણ થવાની છે દોસ્તો. તો તમે લીલી પરિક્રમની અંદર જાતા હોય તો ખાસ કરીને સાવધાન રહેજો દોસ્તો. ને એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ઘણા બધા ચોર એવા હોય છે કે તમારી આગળ પર્સ હોય, પાકીટ હોય કે મોબાઈલ હોય, કાંઈ પણ વસ્તુ હોય, ક્યારે લઈ લેતા હોય છે એ પણ ખબર રહેતી નથી. મોકો જોઈને છોકો મારી દેતા હોય છે દોસ્તો. ખાસ કરીને સાવધાન રહેવું દોસ્તો. એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. દેશ વિદેશથી લોકો લીલી પરિક્રમ કરવા આવતા હોય છે અને જંગલમાં રહેવાનું આવે છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગરવો ગિરનાર ફરતું લીલી પરિક્રમ કરવામાં આવે છે. 36 કિલોમીટર ચાલીને લીલી પરિક્રમ પૂર્ણ થાય છે દોસ્તો. તમને ખબર જ હશે એટલી બધી ના કઠિન જગ્યાઓ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ઝીણા બાવાની મઢીએ પણ તમારું રોકાણ થાય છે દોસ્તો. તો ખાસ કરીને તમે લીલી પરિક્રમમાં જાતા હોય તો ખાસ કરીને સાવધાન રહેજો દોસ્તો. નાના નાના બાળકો સાથે ના લઈ જતા. આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. 4થી 5 એવા મોટા મોટા નાળા આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે 500 ઘોડીઓ પણ ચડવાની આવે છે. એટલી બધી કઠિન ઘોડીઓ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. નાના બાળકો પણ ચડી ના શકે. તો ખાસ કરીને તમને નમ્ર વિનંતી દોસ્તો કે તમે લીલી પરિક્રમમાં જાતા હોય તો નાના બાળકો સાથે લઈ જવાના નથી અને ઝાઝો સામાન પણ સાથે લઈ જવાનો નથી. અને પ્લાસ્ટિકમાંથી પ્રતિબંધ પણ કરવામાં આવ્યો છે દોસ્તો. પાણીની પીવાની બોટલ હોય એ પણ અંદર લઈ જવા દેવામાં આવતી નથી દોસ્તો. તો ખાસ કરીને નમ્ર વિનંતી દોસ્તો, તમે લીલી પરિક્રમમાં જાતા નાના બાળકો સાથે લઈ જવાના નથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમની અંદર દેશ વિદેશથી લોકો એટલા બધા આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલવાની જગ્યા પણ હોતી નથી દોસ્તો, અને એમાં જંગલની અંદર જ આપણે હાલવાનું હોય છે દોસ્તો. તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે દોસ્તો, લીલી પરિક્રમમાં જતા હોય તો તમારો સામાનનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારો સામાન તમારાથી ભૂલાઈ ન જાય, તમારો સામાન તમારાથી કોઈ લઈ પણ ન જાય દોસ્તો. એવી રીતે ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે. ઘણા બધા ચોરની ગેંગ પણ હોય છે દોસ્તો અંદર. ઘણા બધા લીલી પરિક્રમ કરવા આવતા હોય છે અને ઘણા બધા એમ કહેવાય છે કે મોકો જઈને છોકો પણ મારી દેતા હોય છે. તમે થાકી ગયેલા હોવ છો, તમે ગમે ના સૂઈ જતા હોવ છો, તો તમારા ખિસ્સામાં પાકીટ હોય કે પૈસા હોય કે કાંઈ પણ વસ્તુ હોય, તમારું ઘરાણું હોય, ક્યારે લઈ લેતા હોય છે એ પણ તમને ખબર રહેતી નથી દોસ્તો. તો શું તમે લીલી પરિક્રમમાં જવાના છો કે નથી જવાના એ પણ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.